તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. અને આજ તો ખાસા દિવસે બ્લોગ ચાલુ કર્યો હોય, તો બધા એન્ડ સુધી જોતા રહેજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય જોગણીમાં. અને આજે ધનતેરસ, કાલે ધનતેરસનું વાઘ બારસ બે ભેગું છે બનતા સુધી. તો બધાને હેપી ધનતેરસ, હેપી વાઘ બારસ. તો ચલો, બધાને દિવાળીની શુભકામનાઓ. તો ચલો, આજનો બ્લોગ આટલાથી ચાલુ કરીએ હે. તો ગાઈસ, આજના ખૂબસૂરત વાતાવરણ હંગાથી આજનો બ્લોગ ચાલુ કર્યો હા. આજ તો ખાસા દિવસે અને આજ તો એકદમ વાતાવરણ મસ્ત છે. અને આ સોપાલવનું ખાટી ઓબલી પર તડકો પર હતી જેવું લાગે હજુ, અને ફોન પડતા પડતા રહી જતો હતો તો. લેબરા તડકો પર હશે એટલે બધા ઝાડ કેવો લાગે છે. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ ચાલુ કરીએ. આજ તો વાદળો એકદમ ચોખ્ખો. તો ગાઈસ, આજ તો એક ફૂલ આટલા ખીલવાનું બાકી છે, નહીં ખીલી. તો ગાઈસ, જુઓ, મસ્ત ફૂલ ખીલી જશે આજ તો. ચોક આજે ખાલી ખાલી છે. તો ગાઈસ, જો બધો ગુલાબી ફૂલ ખીલ્યો. તો ગાઈસ, અમારે ચૌદસના ગરબા, તે જો તોરણ બંધી દીધું. આટલા ગરબા થઈ તો ચૌદસના ગરબા થઈ હોય. નવો રોડ બન્યો હતો, ટુકડે ટુકડે થોડા ખાડા ખાઈ હતા, નવો રોડ બનાવી દીધો. મોટી ગાડી ઊભી રહી. એટલા સુધી રોડ બન્યો. આટલા રોડ સારો જ નતો, તે વળી નવો બનાવ્યો તે સારું કર્યું. તો આપણે કાકી ગલ્લા આવી જઈએ. છેલ્લું બધું લાવી દીધું છે જો. હાવણીઓ ના ના કેટલો પરીકો ભરાયો, પણ એમ નહીં કહેતો કે લે પરીકું એક ખો. બપોર તો થઈ ગયું છે અને હું બનાવ બનાવી દીધું જમવાનું. તો ચલો બતાવું કે હું બનાવ્યું આજ તો. અને આજે તો ધનતેરસ છે. તો ચલો ગાઈસ, બતાવું. ગાઈસ, આજ તો મેં બનાવ્યા છે દાળ ભાત, ધનતેરસ છે અને આજ તો શનિવારે હા. તો બનાવ્યા છે કુકરમાં દાળ ભાત, ડુંગળી એ સમારી દીધી છે અને શાક વાલોરોનું, ડેટોનું, સક્કરિયો બધું મિક્સ શાક બનાવ્યું. રોટલી.
તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, બપોર તો થઈ ગયું છે અને જમી લીધું. જમી વાસણ તો ગહવાના નહીં. આજ પોણીનો ઠેકાણો નહોતો ને, બધું ડોલે ટોકર બધું ભરીને મૂકી દીધું. શેમ ખાસ પોણીનું ઠેકાણું નહોતું, પણ પોણી આવી ગયું. વાટો કર્યો તો એક પોણી નહોતું આવવાનું. ગાઈસ, જો ખરા બપોર તો થઈ ગયું છે. અને કતી વાદળું આવ્યું આખું આકાશ. અને ગાઈસ, જો નાસ્તો. તો ગાઈસ, કોમ તો બધું પતી ગયું. આ બપોર થઈ ગયું છે. પછી શિયાળાનો તો બપોર લાગતો નહીં કે બપોર હો, પણ પાછો તડકો કેવો લાગે જો. આ તડકાના લીધે મારું મોઢું બધા કાળું લાગે છે. કારી તો શું, એટલી બધી કારી નહીં, પણ થોડી કારી હું, પણ થોડું કારું વધારે લાગે તડકાનું. તો ચલો ગાઈસ, મળે થોડું વધનારી. તો ચણા પલાળીને મૂકી દીધા છે. આપણે અને ચણાની દાળ બનાવીએ છીએ. થોડી તો બનાવીએ અને આરા હુકાઈ જાય ને એટલે આ જોવાનો મારો લઈ લેવાનો. થોડા તો હોશ કરી અને મૂકી દીધા. જો, મસ્ત ચણા બનાવી દીધા. તડકો આવે ને એટલે આટલે તપી જાય. હાલ તો તડકો હોય એટલે એટલા મૂકી દઈએ. હેડો થાળી લઈને કઈ જાસ તો આટલા મૂકી દીધું. સેમ કે આટલા તડકો હોય ને એટલે થાળી આટલા મૂકી દીધી. એક થોડું તપન જલ્દી સુકાઈ જાય એટલા માટે બની દાળ બનાવવાની. બીજી થોડી તો અંદર બતાવે બનાવી. હા, ચલો બતાવું. તો કઈ જો, આ દાળ ભરી છે, હજી સાફ કરવાની. હા, કંટ્રોલમાંની ચણા મળે તો તાણ શું કરવાના? આ બસ થોડા દાડા હોય ને એટલે જીવડો પડી જાય. એના મતલબ આપણે દાળ બનાવી દીધી. હજી સાફ કરવાના, ફોતરો જ અલગ પાડવાનો ફોતરો, તો પછી પાડીએ. અને હજી સાફ કરી અને હજી મોય ચણા તો ત્યાં કરશી દવા જેણા ચણા હોય ને એ ભરાઈ હોય. અને આ ગિફ્ટ આવી હોય મોય કોક, પણ આપણે હજી ખોલીને જોયું નહીં કે હું છે. ખોલીને જોઈએ ને તો બતાવે કે હું ગિફ્ટ છે. એલઆઈસી મની આવ્યું હ, પણ હજી ખોલ્યું નહીં કે હું છે એ.